તો મેં મારા જીવનમાં એ જોયું છે કે જ્યારથી આપણે સમર્પણની દ્રઢતા લીધી કે મારે આ જીવનને પરમાત્મા પ્રત્યે સમર્પણ કરવું છે, તેના પછીની બધી ચિંતાઓ સમાપ્ત થઈ ગઈ.
કરવું છે ઓટોમેટિક. એવું પણ કહેવાય કે કંઈક અમુક સિમ્પલ વસ્તુઓ તમે લો, હે ને, નાસ્તો કર્યો, ત્રણ કલાક કોઈ મને ઓફર કરે, હું ક્યાંક ગયો તો પણ હું ત્રણ કલાક નથી ખાવાનું.
હમ
બરાબર. હમ
એને કહી શકાય કે મેં આવી રીતનું એક પ્રકારની સિસ્ટમ બનાવી છે
હમ
ને વ્રતમાં ઘણા લોકોને એમ થાય છે કે અમારી ફ્રીડમ સમાપ્ત થાય છે, પણ એકચ્યુઅલી વ્રત છે એ ફ્રીડમ સમાપ્ત કરવા માટે નથી, એક સારી આદતો માટે છે.
કાંઈક. નહીં નહીં નહીં, તમે કીધું એમ જ એ દ્રઢતા લાવવા માટે છે, પણ નહીં, આવા સિમ્પલ સિમ્પલ દ્રઢતા લાવો.
હા હા, સહેજ વ્રત.
સવારે ઉઠો પછી એમ નક્કી કરો કે હું છે ને સવારે ઉઠીશ ને પછી એક કલાક કાંઈ નહીં બોલું. સુતા પહેલા બધી એરેન્જમેન્ટ કરી લો તમે, એક કલાક હું મૌન રહીશ તો ઓટોમેટિક તમારો એટલો સમય મૌન થઈ ગયો. રાતનું કંઈ નક્કી કરો
હમ
બરાબર છે.
કે રાતના સુતાના બે કલાક પહેલા હું કાંઈ પણ નહીં બોલું.
હમ
હમ.
અથવા નહીં, આમ પણ કહેવાય છે કે ભાઈ ટીવી છે ને અથવા તો આપણો મોબાઈલ, એ બ્લુ લાઇટ્સ બહુ હાર્મફુલ છે, તો નહીં હું લાસ્ટ બે કલાક આવું કોઈ પણ ગેજેટ્સ મારી પાસે નહીં રાખું.
બરાબર બરાબર છે. હમ.
અચ્છા, બીજું તમે કે આસન બતાવતા
ઉત્તાન મંડુકાસન એટલે દેડકો જ્યારે છલાંગ મારવા જે પોઝિશન લે છે, એ પોઝિશનમાં જો એને ક્લિક કરવામાં આવે અને જેવો દેખાય છે એને ઉત્તાન મંડુકાસન કહેવામાં આવે છે.
તૈયારી કરે છે. હમ હમ હમ.